હેલો ગાઈસ, તો આજે અમે લાઈવમાં જવા માટે ઘરેથી નીકળી ગયા છીએ. હું, પ્રભાતસિંહ અને ભવ્ય. ભવ્ય તો પોરે આવ્યો હતો. અમે પ્રભાતસિંહ બધા અમે નીકળી ગયા છીએ. હાલ તિરુપતિ પહોંચ્યા છીએ. ભવ્યતા કોઈ કહેવાનું? તિરુપતિ પહોંચવાની. આ તમે સવારનું વાતાવરણ જોઈ શકો છો. સૂર્ય દાદા કેટલા મસ્ત દેખાય છે, એમનું અજવાળું, આંખો માટે બહુ સારું. વિટામિન ચિયો કહેવાય, તમે મેસેજમાં લખજો, પાછા કોમેન્ટ કરજો. એ કહેવાય, બી કહેવાય, ડી કહેવાય, સી કહેવાય કે ABCDમાં એ ચિયો કહેવાય. તો અમે હવે તિરુપતિ પહોંચવાની તૈયારીમાં. આ રોડ ઉપર તો આવી જઈએ. રોડ જુઓ, બધા ખાડા ખડિયા તોડી તોડીને કેવું કર્યો છે, ઘર બનાવવું ચાણા, એમાં ને એમાં ટાયરો આવી રહ્યો. તો આ બાજુ આમાં વળવાનું, તિરુપતિ આવી ગયો. હવે ગાડીનું ઉપર ચડાવીએ. ચાલો તાણ, આ તિરુપતિ. હવે ગેટે ખુલ્યો નહીં ને અમે વહેલા વહેલા આવી જઈએ, જેમ કે અમારે લાઈવનું કામકાજ કરવાનું એટલા માટે. હવે પેલા પૂછવા આવી તો એને પૂછી લઈએ આપણે.
બોલો,
સમાજની મિટિંગ એટલે લાઈવ કરવા માટે કેમેરામેન લાઈવ video દર વર્ષે આવીએ જ છીએ ને.
લાઈટ કરવાની. ઓહો,
આ કાકા હોય ને.
ઓ એ વાત સાચી છે, પણ આ તો પેલા પાઇપ લેવાનું કીધું હતું ને એટલે કહું.
ના, પાસનું તો વાત કરી લે કે અમે ગેટ ઉપર હાલ લઈએ એમ કીધું.
ઓહો, હજી આ નહીં પણ.
હા, પણ અમારે તો ગોઠવવાનું એટલે એ આવે એના પહેલાં અમારે.
હા, એટલે બરાબર છે. તો પેલા એ જ્યાં મોકલ્યા હાલે ખુરશીઓ વાળો.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં. તો અમે પહોંચી જઈએ તિરુપતિ ગેટ ઉપર ઊભા છીએ. હવે જઈશું. તો ગેટ ખોલી દીધો અમારા માટે, અમારા ગામના જ છીએ એટલે અમે હેડ્યા છીએ અમારું સામાન ગાડીને બધું લઈને. તો ચલો, આવો નહીં એટલે ભવ્ય ના લે લ્યો ભવા. પેલી એની ઢીંગલી ઓયથી જશે હારું,
એના નહીં
પણ ઓયથી એ જવાય જ છે, પણ ઓયથી જશે ગાડી.
તમને ખબર અંદાજે.
હારું, અંદાજે તો શું ખબર પડે નહીં.
કોઈથી ના જાય યાર, વળદ ના
તો પેલબાથી તો જોયેલો નહીં રસ્તો. ઓ આમ ગોળ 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 ફરીને જાય.
એમ તો ગોળ ગોળ ફરીને જાય.
ઓ હારું, પેલા એ વળે ના ને પાછું. હું પાછું સવારે ફોન કરીને કહેવાનો હતો કે તું ગાડી લેતો આવજે, પણ આ કેમેરો ખોળવાનું થયું ને એટલે આ કહું કેમેરો ખોળવાનું થયું એટલે કોઈ એના લાઈવમાં લાઈવમાં બીજી કોઈ વસ્તુ ભૂલી જવાય ને, તો એના કરતાં કહું.
કહેવાય.
મસ્ત બાબા, અંદર દેખાવું જુઓ લાલા.
અહીંથી જતું હશે કદાચ, ના જવા દે એમ
તો દેખાય તો હ.
ના, એ તો આ તો રસ્તો પેલો.
હવે નજીક હતો આપણે.
મને તો લે, મને તો લે.
આપણે
હા, તાર હરખો હું આખો દેખાવું જોઉં બાબા. હું વિડીયો ચેક કરે તારો અને કોકને કેવું લાગે કે જો ભાઈ કે સ્ટુડિયો વાળો ભાઈ તો એમના બાબાને આવડતું નહીં. એટલે મસ્ત આપવું જુઓ, એમ લાગવું જો કે ના હાડો હજી કે મોટો છોકરો નહીં થયો તો એ કે એને આવડે હવે વિડીયો ઉતારતા. અહીંયા હવે આગળ રસ્તો બતાવો મસ્ત. આ તિરુપતિ. બોલો બહુ, હવે તમે તો કોક તો બોલો, બોલી જ જો તમે કોક ના કોક.
તિરુપતિ આવી ગયું, તિરુપતિ આવી ગયું, પહોંચવા આવીએ, આવી ગયું. આ બાજુ વળવાનું,
હે પેલા એ વહી જ આવું કુ કે બીજી ગાડી હરી રહ્યા નહીં.
આ બાજુ ચાલીએ આપણે.
હા, જો મસ્ત
હવે બીજી સાઈડ, હવે સીધે સીધા જવાનું.
આઈ ગયું ભવ્ય. જો મંડપને બધું બનતેલું જ છે. આપણે આટલા જ રાખીશું ગાડી.
મંડપ તો બધું બધેલું સવ.
આમ તો પેલા જ મૂકી દીધા જેવી રીતે, પણ કોઈને નડે ના ને એવી રીતે મૂકી દીધા. ચાલે ને આટલે, હું કેવું નહીં.
પેલા જોઈ લઈએ ને પછી ગાડીમાં લગાવે ગાડીમાં, ન ટેબલ ઉપર લગાવે.
હવ ના, ગાડીમાં તો ફાવશે નહીં ને.
લે,
બંધ કરો બહુ હવે લાલ દબાઈ. બોલો, કઈ જગ્યાએ શું કરવા?
તિરુપતિ શૂટિંગ કરવા.
તો અમે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. લોકેશન તમે જોઈ શકો છો. દર વખતે અમે અહીંયા જ બેસીએ છીએ. તો બસ હવે હોય સેટઅપ લગાવી દઈશું. શું કેવું ભવ્ય? ભવ્ય તો પોરે આવ્યો હતો ને આજે હંકાત આવ્યો આ વખતે. આ લોકેશન અમારી જગ્યા તો અમને પેક કરીને રાખીએ અને લેવડાવી દેવી પડશે એટલે ખાલી થાય. આપણે પછી નક્કી કરી લોકેશન જોઈને આવ્યા તો અમે પહોંચી જઈએ છીએ. હવે રેડી થઈને હોય બધું લગાવીશું, પણ અમારી જગ્યાએ તો આ લગાવેલું હો બધું ગાડલોને પડ્યું હોય લેવડાવી દઈએ. હા, ખટારા વન છે વાગે કે સનેડો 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 લાલ સનેડો. હેલો ગાઈસ, તો સેટઅપ રેડી થઈ ગયું છે અમારું લાઈવ માટેનું. હવે ચાલુ થાય એટલે અમે પણ રેડી થઈ જઈએ એના પહેલાં.
ભવ્ય રેડી ને ભવ્ય?
પડી જવા લે. આ એક તો ભાઈ તો પડ્યો, પેલી બાજુ ખેંચી લેવાનું.
તો અમારી સાથે આજે મનોજભાઈ છે, તાલ સ્ટુડિયોના માલિક. બોલશો કઈ બ્લોગમાં?
આજે અમે સ્નેહમિલન સમારંભમાં લાઈવ કરવા આવી રહ્યા છીએ. ફોટોગ્રાફી વગેરે એટી એટસેટ્રા કરીશું. રાહુલસિંહ,
ઓકે,
હાય. છોકરીઓ જે
નાસ્તો કરવાનું ચાલુ. ભવ્ય નાસ્તો કરે. એ મન લગાવે.
મેડિકલ ચેકઅપ ટીમની આગળ બેઠેલા બધા જ બહેનો અને ભાઈઓ, મેડિકલ ચેકઅપ ટીમની આજુબાજુમાં અને સામે બેઠેલા તમામ ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી કે શોભા પોતાની વધારો સભા મંડપમાં ઉપસ્થિત રહી. બે ત્રણ વખત જાહેરાત કરી તે છતાં આપ સાંભળતા નથી, તે વસ્તુ વ્યાજબી ના કહેવાય. તો બધા પોતાનું સ્થાન ઝડપથી લો.
નહીં આવતો. મોનો હોય ને એટલે કદાચ
આવશે આવશે આવશે.
હવા આવશે.
આ બધી બહાર બે રહીએ, તમે ફરી લો ને એટલે બધું બધા ઉભા રહી બહાર ના.
હેલો હેલો, નમ્ર વિનંતી, મેડિકલ ચેકઅપ થઈ ગયું હોય, ચા નાસ્તો પતી ગયો, એક નમ્ર વિનંતી ભાઈ, આપણો પરિવારનો પ્રસંગ છે, આપણો જ પ્રસંગ કહેવાય, આપણા સમાજનો છે, તો માટે પ્લીઝ નમ્ર વિનંતી કે જેને પણ નાસ્તાનું કામકાજ પૂરું થઈ ગયું હોય તો આપણે પોતાનું સ્થાન સભા મંડપમાં લઈ લઈશું, કારણ કે સમય થઈ ગયો છે અને સમયસર આપણી સભા પૂરી કરવાની છે. માટે આપણે એક નમ્ર અરજ સાથે વિનંતી કરું છું કે આપણે જો તમારું કામ નાસ્તાનું કામ પૂરું થઈ ગયું હોય તો પ્લીઝ આપણે સ્થાન લઈ લઈશું સભા મંડપની અંદર. Welcome.
મુખ્યમંત્રી પ્રોગ્રામમાં જવું હોય બોલાવો, ગમે ટાઈમ ના ચાલે મગા એમને તમે બંને બોલાવો, એટલે કે એકલાને જ આવવાનું કોઈ કે ગમે કઈ કે કાકા જઈને મોકલી દે.
કે ગમે કે
હલો, જે વ્યક્તિઓનું મેડિકલ ચેકઅપ બાકી હોય એ સત્વરે ચેકઅપ કરાવવા જાય, કારણ કે મેડિકલ ટીમ થોડા સમય પછી એનું કાર્ય પરિપૂર્ણ કરશે. તો જે લોકોને બાકી હોય એ લોકો મેડિકલ ચેકઅપ કરાવવા જાય. ભાઈઓને વિનંતી કે સભા મંડપમાં પોતાનું સ્થાન લો.
કઈ બાજુ જવું હવે? કઈ બાજુ જાય ભવ્ય?
હવે જશે રેલવે.
ઉભા રહેજો. 1, 2, 3, 4.
લો ના જોવા મોબાઈલ બહુ.
હજુ નાના બાળકો, છોકરાઓ, પાંચમા ધોરણ સુધીના છોકરાઓ આવી જાવ જેને રમવું હોય. પછી બીજા રાઉન્ડમાં છોકરીઓને લઈ લઈશું, ભાઈ પાછળથી રહી જશો. જે પણ નાના બાળકો હોય, પાંચમા ધોરણ સુધીના છોકરાઓ આવી જાઓ. હા, દોડો જલ્દી. ચલો તમે જાઓ, આ બાજુ જતા રહો, ખૂબ છાયલામાં. ચલો, હા વહેલું ચલો ભાઈ, બે બાજુ ના કાઢો, અમને કાઢીને બસ બસ, આવું એક બે કાઢી ને.
ભવ્ય સ્માઈલ.
એ હજુ લાઈનમાં ઉભા રહો, હજુ દોડવાની વાર છે ભાઈ. એ તમે કેમ આગળ જતા રહ્યા? પાછા જો, પાછા પાછા પાછા, રેલગાડી પાછી કરો બધા, પાછા જાઓ, પાછા પાછા. એ હા, આજુ ફોડવા દો, ફોડ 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 દેતા માર ના થોડું અમારે પાછા હાથ રોક, માર માર દેતા જો જોશી કર લગાડી, થોડો બાકી. આ છોકરો કે બોધેલો કેટલા અઘરા કેસ આવી જુઓ જ ખરા. પહોંચ્યા. હા, ચલો ચલો ચલો, પૂજા બાજુ.
મિત્રો, તમે લાઈવ બતાવીને હવે ઘરે નીકળ્યા છીએ. હાલ આ તિરુપતિમાંથી બહાર નીકળીએ છીએ.
યસ, આગળ જઈને જમણી બાજુ વળો.
7 વાગે ગયા હતા અને 7 વાગે લાઈવ શાયદ પત્યું. 7 જ વાગ્યા ને બહુ નહીં? હા, 7થી 7 વાગ્યા સુધી તો લાઈવ બતાવીને અમે ઘેર હેડીએ છીએ.
આગળ જઈને ડાબી સાઈડ વળો.
લાઇટ નહીં તે શિખર અમે દેખાઈએ કે નહીં દેખાતા કોઈ નક્કી નહીં હોય. ચલો તાણા ભવ્ય કોક બોલો, શું કહે ભવ્ય?
આગળ જઈને જમણી સાઈડ વળો.
ઓકે, તિરુપતિ બહાર નીકળવાનો રસ્તો.
આગળ જઈને જમણી બાજુ વળો.
તો કાકો.
આગળ જઈને જમણી બાજુ વળો.
Thanks for a visit. એક વૃક્ષ ઉછેરવા વિનંતી, એવું લખ્યું.
હા હેડ.
હવે આવજો મિત્રો વૃક્ષ.
એ ગામમાં લેવા આવે જીગરજીને કઈ તો મૂકી.
અમે હવે અમારા રોડ ઉપર, હાઈવે ઉપર ચડી જઈએ.
આગળ જઈને જમણી બાજુ વળો.
હા, આવી ગયો હમણાં હાલ જ 2 મિનિટ.
આગળ જઈને જમણી બાજુ વળો.
આ ખડમબડા થાય છે ને તો ભવ્ય રોડ કેવો હોય ડેન્જર. કે મિત્રો, તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. એમ કે હવે થાક્યા બાક્યા, હજી ખાવાનું બાકી છે. એટલે મિત્રો, હવે આ બ્લોગનો આટલો જ એન્ડિંગ કરીએ. તો ચલો મળીએ કાલે નવા બ્લોગમાં. કાલે કંઈક નવું હશે તો બતાવીશું, નહીં તો બાકી બાય બાય.
આગળ જઈને.